મિત્રો, બધાને મારા નમસ્કાર. ચેનલ પર નવા છો તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. શુક્રવારને માં લક્ષ્મીનો દિવસ માનવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે જો તમે શુક્રવારના દિવસે અમુક કામ કરો છો તો તમારા ઘરમાં ક્યારે પૈસાની ખોટ નથી આવતી. સાથે જો તમારા પર કોઈ દેવું હોય તો તે પણ દૂર થઈ જાય છે. માં લક્ષ્મીની કૃપા મેળવવા માટે શુક્રવારે કરો આ ઉપાય. દરેક વ્યક્તિની ઈચ્છા હોય છે કે તેના જીવનમાં ક્યારેય પૈસાની ખોટ ન આવે અને માં લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે, અને આ ઈચ્છાથી જ આપણે બધા માં લક્ષ્મીને ખુશ કરવા માટે અલગ અલગ પ્રકારના ઉપાયો કરીએ છીએ. ખાસ કરીને શુક્રવારે માં લક્ષ્મીની સંબંધિત ઉપાયો કરવાથી તમને આર્થિક લાભ થાય છે અને જીવનમાં ક્યારેય પૈસાની ખોટ આવતી નથી. જો તમે પણ આર્થિક લાભ મેળવવા માંગો છો તો શુક્રવારે ખાસ ઉપાય કરવાનું ભૂલશો નહીં. ચાલો જાણીએ શુક્રવારના દિવસે કયો ઉપાયો કરવા. કેળાના ઝાડની પૂજા કરવી. શુક્રવારના દિવસે કેળાના ઝાડની પૂજા કરવાથી મા લક્ષ્મીની કૃપા બની રહે છે. સાથે જ જો તમારા સાથે કોઈ દેવું હોય તો આ ઉપાય કરવાથી દેવું ઓછું થવા લાગે છે અને કેળાના ઝાડની પૂજા કરવાથી દેવાની દેવાથી મુક્તિ પણ મળી શકે છે. તુલસી અને શાલિગ્રામની પૂજા કરવી. મા લક્ષ્મીની કૃપા મેળવવા માટે દર શુક્રવારે તુલસી અને શાલિગ્રામની પૂજા કરવા જરૂર કરવી જોઈએ. આ પૂજાથી મા લક્ષ્મી ખૂબ જ ખુશ થાય છે. જ્યાં પણ ભગવાન વિષ્ણુની પૂજા થાય છે ત્યાં મા લક્ષ્મી હોય જ છે. મા લક્ષ્મીની કૃપા મેળવવા માટે દર શુક્રવારે તુલસી પાસે દીવો જરૂરથી પ્રગટાવવો જોઈએ. પીળા રંગની વસ્તુઓ અર્પણ કરવી. મા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે તમારે શુક્રવારે દેવી લક્ષ્મીને પીળા રંગની વસ્તુઓની વસ્તુઓ અર્પણ કરવી જોઈએ, જેથી મા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે. તમે પીળી સાડી, લાડુ, બંગડીઓ અને હળદરમાં લક્ષ્મીને અર્પણ કરી શકો છો. વૈજયંતીના ફૂલ અર્પણ કરવા મા લક્ષ્મીને વૈજયંતીના ફૂલ ખૂબ જ ગમે છે. શુક્રવારે મા લક્ષ્મીની મૂર્તિ ગંગાજળથી સ્નાન કરાવો અને મા લક્ષ્મીનો શણગાર કરવો. મા લક્ષ્મીને પીળા રંગના વસ્ત્રો અર્પણ કરી તેનાથી વૈજયંતી ફૂલોનો શણગાર કરવાથી મા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. શંખ અને